નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ, બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર સત્યાવીસો ગુણી ધાણાની આવક નોંધાયેલી છે મિત્રો. સત્યાવીસો ગુણી આજે પણ આવક સારી જ છે મિત્રો, સત્યાવીસો ગુણી એટલે. અને હાલ મિત્રો જો ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે કેવા ધાણાના ભાવ. ચાલો,
પાંત્રીસો ને એક રૂપિયો.
પાંત્રીસો ને એક.
બારાડી ટ્રેડિંગ ગોંડલ.
બાર ખેડૂ ક્યાં છે?
ખેડૂત આવી
તમારી છે ધાણી? કયું ગામ તમારું?
ગામ જામજોધપુરનું ઘેરડા ગુંડલા.
જામ જોધપુર ઘેરડા.
ઘેરડા.
શું નામ તમારું?
કાનાભાઈ.
કાનાભાઈ. કેટલા વીઘાની ધાણી છે?
બે વીઘાની.
બે વીઘાની ધાણી છે. અને કયું બિયારણ તમે ઘરનું છે કે કોઈ બિયારણ? કઈ ઘરનું બિયારણ છે.
ઘરનું ઘરનું
પાંત્રીસો ને એક ભાવ થયો છે, ત્રણ હજાર પાંચસો ને એક. સુપર નંબર વન ક્વોલિટી ધાણી છે, પાંત્રીસો ને એક.
બારાડી ટ્રેડિંગ.
ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાવ થયો છે મિત્રો. ધાણા છે હવાવાળા, ચૌદસો ને એક.
એ હુકો માલ છે આવા.
હાલો, કેટલી છે?
બે આડત્રીસ હુકો માલ છે, ભાવ કાયદા જેવો માલ. હાલો હાલો, હા હુકો હુકો વિજયભાઈ, હાલો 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 હાલો, હુકુ ઠેઠ દરિયા સુધી આવું જ આવશે, ફૂલ ગેરંટી. ના, હુકો માલ છે હવે.
હાલ ભાઈ, આના ચૌદસો પચીસ પચાસ પિચોતેર પંદરસો પચાસ સોળસો સોળસો પચાસ સત્તરસો પચાસ અઢારસો. હવે પચાસ અઢાર પચાસ.
હાલો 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 હાલો, હારું હે.
ઓગણીસ પચાસ બે હજાર બે હજાર પચાસ. હવે એકવીસો, આ બે હજાર ને એકાવન.
હાલો હાલો, હારું હે.
બે હજાર ને એકાવન ધાણી છે, બે હજાર ને એકાવન ભાવ થયો છે. સુકામાં સારી માઇનર હવા છે, બે હજાર ને એકાવન, કલરમાં સારી.
પચીસો પચીસો પચાસ પચીસો પચાસ છવ્વીસ પચાસ છવ્વીસો ને એક રૂપિયામાં.
છવ્વીસો ને એક, છવ્વીસો ને એક ભાવ થયો છે. સુપર કલરવાળી ધાણી છે, છવ્વીસો ને એક, નંબર વન ક્વોલિટી, મસ્ત સૂકી છે, છવ્વીસો ને એક ભાવ.
પંદરસો પચીસ પંદર પચાસ
સોળસો ને એક, સોળસો ને એક ભાવ થયો છે. ધાણા છે કલરવાળા ધાણા છે, સોળસો ને એક, માઇનર હવા છે, સોળસો ને એક.
તેરસો પચીસ.
તેર પચીસ તેરસો ને એક રૂપિયા મહી.
અલે મોહન.
તેરસો ને એક ધાણા છે, તેરસો ને એક ભાવ થયો છે. થોડુંક મીડિયમ કલરમાં છે, માઇનર હવા સાથે તેરસો ને એક. આ દલાલ મિત્ર છે.
સુપર માલ, સુપર માલ આવો, લંગડી માલ આવો.
અમે જરદાની અમારી આ વીડિયાની દહીં. આ ત્રેવી એકરમાં વેચાણ જો, આમ જો હવાનું જો.
ત્રેવીસો ને એકાવન સુપર ધાણી છે, ત્રેવીસો ને એકાવન સુપર કલરમાં ત્રેવીસો ને એકાવન. કલર તમને બતાવી દઉં, મસ્ત કલરમાં, સુકામાં સારી, ચોખાઈમાં સારી છે. ત્રેવીસો એકાવન.
સત્તરસો રૂપિયા, સત્તરસો પચાસ, અઢારસો પચાસ, ઓગણીસો, બે હજાર, બે હજાર પચાસ, એકવીસો, એકવીસો પચાસ. હવે એકવીસો પચાસ, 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 ત્રેવીસો, આ બાવીસો ને એકાવન રૂપિયામાં લગ મહી જાય બાવીસ એકાવન.
બાવીસો ને એકાવન ધાણી છે સુપર કલરમાં, બાવીસો ને એકાવન. માઇનર હવા છે, માઇનર કસ્તર છે, કલરમાં બહુ સારી, બાવીસો ને એકાવન કલર કટમાં. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો ધાણીમાં તો સારા જ ભાવ ખુલે છે મિત્રો, અને સૂકા ધાણા છે તેમાં પણ ભાવ સારા જ છે, ભાવ ટકેલા જોવા મળી રહ્યા છે.